Hello VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું રંજનબેન. આજે આપણે વાત કરશું જીવંતિકામાનો પ્રસાદ કેવી રીતે બનાવવો. તો એના માટે થઈ અને આ ગોળ લીધો છે, આ ઝીણો લોટ છે, ઘી છે અને પાણી છે. તો હવે આપણે ગેસ પેટાવી અને ડાયરેક્ટ ગેસ ઉપર ઘી મૂકશું. હવે ઘી સેજ ગરમ થઈ ગયા બાદ આપણે ઘીમાં આ લોટ લીધો છે એ લોટ ઉમેરશું. ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે ધીમે ધીમે એમાં લોટ ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. જેટલો જોઈએ એટલો જ લોટ ઉમેરશું. શેકાવા માંડે અને ઘી છૂટું ન પડે ત્યાં સુધી શેકી લેશું. આ રીતે ગેસ સેજ ધીમો કરી અને ધીમા તાપે શેકવાનો. હવે જો આપણો આ લોટ શેકાઈ ગયો છે, હવે એમાં આપણે અગાઉથી જે ગોળ કાઢી રાખેલો છે એ ગોળ ઉમેરી દઈશું.
કેમ કે માતાજીનો શીરો છે એટલે ગોળમાં જ બનાવવાનો હોય છે. બાકી આપણે કાંઈ ખાવા માટે કરવો હોય તો ખાંડનો પણ બનાવી શકીએ છીએ, પણ આ રીતે ગોળ નાખી અને ગોળનો બનાવવાનો છે. તો ગેસ સાવ ધીમો કરી દઈશું અને હલાવતા રહીશું. શીરો છૂટો પડી જાય. આ રીતે જો હલાવવા માંડ્યા, હવે ઘી છૂટું પડવા માંડ્યું છે. તો આ માતાજીનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. આપણે ડીશમાં રાખી દઈશું, ગેસ બંધ કરી દઈશું. જો આ માતાજીનો પ્રસાદ હવે તૈયાર છે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. હું રંજન ગોસ્વામી, મારી ચેનલનું નામ છે VVRJ GOSWAMI.